ડભોઈ નગરપાલિકાની બેદરકારીના કારણે મોંઘીદાટ કિંમતની કચરાપેટી રામટેકરી પાસે આવેલા તળાવના પાણીમાં ત્રણ નંગ આશરે દસ વર્ષોથી પાણીમાં ડૂબી ગઈ હતી, જે આજ રોજ કાટ ખાઈ ગયેલી અને ભંગાર હાલતમાં કાઢવામાં આવી હતી. લાખો રૂપિયાની કિંમતની આવા બે જવાબદાર સામે પગલાં લેવા લોકોની માંગ ઉઠવા પામી છે. જાણવા મળતી માહિતી મુજબ ડભોઈ શહેરના રામટેકરી પાસે આવેલા તળાવમાં આશરે દસ વર્ષ ઉપરાંત પાણીમાં ડૂબી ગયેલ લાખોની કિંમતની કચરાપેટી પાલિકા વહીવટી તંત્રની જાણ થતાં આજરોજ નગરપાલિકા તંત્ર દ્વારા બહાર કાઢી છે. છેલ્લા દસ વર્ષથી કચરાપેટી તળાવમાં હતી અને કાટ ખાઈ ભંગાર થઈ ગઈ હતી, જે નગરપાલિકાએ બહાર કાઢી છે. સ્વચ્છતા અભિયાન હેઠળ શહેરમાં દરેક જગ્યાએ કચરાપેટી કચરો નાખવા માટે મૂકવામાં આવી હતી. તે પૈકી રામટેકરી પાસે ત્રણ કચરાપેટી દસ વર્ષથી તળાવમાં હતી અને કાટ ખાઈ ગઈ ત્યારે બહાર કાઢી પણ કચરાપેટી સંપૂર્ણ ખલાસ થઈ ગઈ છે. ગુજરાત સરકારે આપેલી અવ કચરાપેટીનું ઉપયોગ ના કરતા અને તળાવમાં કિનારા પર મેકવામાં આવી હતી, પણ પાણીમાં ડૂબી જતા કચરાપેટી બંગાળ હાલતમાં થઈ ચૂકી હતી. જો વહેલી તકે કચરાપેટી તળાવમાંથી કાઢી હોત તો એનો ઉપયોગ થઈ શકતો, પણ હવે એનો ઉપયોગ પણ થઈ શકે એમ નથી, એટલી ખરાબ થઈ ચૂકી છે. સરકારના પૈસા અનગઢ વહીવટના કારણે પાણીમાં વહી ગયા હોવાનું જાગૃત નાગરિકોમાં ચર્ચાઈ રહ્યું હતું, ત્યારે લાખોની કિંમતની કચરાપેટીની બેદરકારી બદલ જે તે સમયે ના જવાબદાર વ્યક્તિ સામે પગલાં લેવા લોકમાંગ ઉઠવા પામી હતી. Reporter Fazal Razak Khatri, G P K news, Dabhoi.